પુસ્તક વાંચવું ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે પુસ્તકમાં તમારી જીવન પરિવર્તિત કરવાની ક્ષમતા હોય છે. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પેજ પર હું છું બંસી. આજે આપણે જાણીશું પુસ્તક વાંચવાથી થતા ફાયદાઓ વિશે. પહેલું, ધ્યાન કેન્દ્રિત કરવાની તમારી ક્ષમતામાં સુધારો થાય છે. તમે સંમત થશો કે પુસ્તક વાંચવા માટે ઘણી એકાગ્રતા અને ધ્યાનની જરૂર હોય છે. સતત પુસ્તકો વાંચવાથી તમે ધ્યાન કેન્દ્રિત કરવાની અને વિગતો પર ધ્યાન આપવાની તમારી ક્ષમતામાં સુધારો કરવાનું શરૂ કરશો. આથી અપનાવવામાં આવેલા ફોકસ અને એકાગ્રતા પુસ્તકો વાંચન આપણા જીવનના અન્ય પાસાઓમાં ચેનલ કરી શકાય છે. બીજું, તમારી શબ્દ ભંડોળ વિસ્તૃત કરો અને સુધારો. વિશાળ શબ્દ ભંડોળ એ પુસ્તક વાંચવાના ઘણા ફાયદાઓમાંનો એક છે. મહાન શબ્દ ભંડોળ તમારા બોલવામાં સુધારો કરે છે અને લેખિત સંચાર. આ એટલા માટે છે કારણ કે તમારી જાતને વધુ સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાની તમારી ક્ષમતામાં સુધારો કરો છો, કારણ કે તમે તમારા શબ્દોની સંપત્તિ બનાવો છો. એક સારું પુસ્તક તમને નવા શબ્દો, નવા અભિવ્યક્તિઓ અને જૂના શબ્દોનો ઉપયોગ કરવાની નવી રીતથી પરિચિત કરી શકે છે. આ તમારી શબ્દ ભંડોળ વધારવાની અસર ધરાવે છે. નંબર ત્રણ, આ તમને વધુ સર્જનાત્મક બનાવે છે. સર્જનાત્મકતાને કંઈક નવું વિકસાવવાની અથવા કોઈની કલ્પના વ્યક્ત કરવાની ક્ષમતા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. યોગ્ય પુસ્તક સાથે વ્યક્તિઓ વિચારવાની નવી રીત, નવા વિચારો અને સમસ્યાઓ ઉકેલવાની વધુ સારી રીતે પસંદ કરી શકે છે. એવું માનવામાં આવે છે કે આપણું મન તેનામાં જે થવા દે છે તેનો જવાબ આપે છે. નંબર ચાર, પુસ્તકો પ્રેરણા આપે છે. તે જાણીતું છે કે પ્રેરણા સૌથી વધુ અસંભવિત સ્થળોએ મળી શકે છે. આવું જ એક હાસ્યાસ્પદ સ્થાન પુસ્તકના પાનામાં છે. આ ઘણા બધા વિષયો અને વિષયો પર અસંખ્ય પુસ્તકો છે અને આ પુસ્તકો તમને તમારા ક્યારેક ઉપયોગ અથવા અપેક્ષા કરતાં વધુ પ્રેરણા આપી શકે છે. યોગ્ય પુસ્તકનું વાંચન તમને કોઈ પણ પરિસ્થિતિ માટે અમૂલ્ય પ્રેરણા આપી શકે છે. નંબર પાંચ, પુસ્તકો તમને મિત્રો બનાવી શકે છે. નવો મિત્ર બનાવવાની એક અદ્ભુત રીત એ છે કે તમારી જેમ જ પુસ્તકની પસંદગી હોય તેવી વ્યક્તિ સાથે વાતચીત કરવી. તમે પુસ્તકો પર તમારા વિચારો શેર કરવાનું શરૂ કરશો અને સમય જતાં તમે તમારા દ્રષ્ટિકોણમાં તફાવતો, સમાનતાઓ અથવા સુસંગતતા જોશો. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ અવનવી જાણકારી માટે જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.